પણ અમારો જે મેન દોડવીર છે ને આજ આવ્યો નથી, એ આજ બારે ગયો છે. એને ફોન કર્યો તો કે ભાઈ કાલનું રાખો કે. ઘણા સાથી બહુ બધાને પ્રોબ્લેમ છે. આ ભાઈ સાથી મારી માપે છે, એ આજ શું કહેવાય માપ પટ્ટી ભેગી લાવ્યા છે. અને હું શું કહેવાય ટી શર્ટ કાઢવું નથી કેમ કે ઠંડી બહુ લાગે છે હાથ. તો કેમ છો મિત્રો, મજામાં? નવા અરુણ જોડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાની સાંજ પડી ગઈ, છ વાગવા આવી રહ્યા છે. જવું છે ગ્રાઉન્ડે, કેમ કે હમણાં બે થોડાક દિવસથી ગ્રાઉન્ડે ગયા નથી. થોડાક દિવસ એટલે બે દિવસ નથી ગયા, પણ હું માપ્યું નથી ટૂંકમાં ટાઈમિંગમાં માપ્યું નથી હાથ છ સાત દિવસથી. તો આજે ગણતરી છે એવી કે જઈને આજે ટાઈમિંગમાં પૂરું કરવી. પણ ઓલા ફ્રેન્ડને આપણે ફોન કર્યો નથી, જોઈએ ત્યાં આજે શું થાય છે. તો ચાલો જોડે રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ તો સબસ્ક્રાઈબ કરી વાજો. અને અત્યારે આપણે વારસો વાંચવાનું ચાલુ હતો, તો વારસો વાંચવાનું ચાલુ છે. વારસોમાં હતા અને એમના આપણે કેમ છે રાતની સ્ટડી કરી છે, તમને ખબર જ છે. તેમને વારસો વાંચવાનું ચાલુ હતું. અને કોઈ નવા આવ્યા હોય તો એને આપણે આ બુક બનાવી છે, સાત મહિના મહેનત કરીને બનાવી છે. કોન્સ્ટેબલ પાર્ટ બી આખો મોસ્ટ ઓફ આમાં લઈ લીધો છે. જો તમારે બુક લેવી હોય તો તમારે એકસો ઓગણપચાસ રૂપિયા ઉપર જે નંબર દેખાય ને એમાં ગૂગલ પે કરવા પડશે. અને જે દેખાય ને આપણો વોટ્સએપ નંબર છે, વોટ્સએપ નંબરમાં તમારે મને એસએસ મોકલવાનો છે કે અરુણભાઈ તમારા ગૂગલ પે થઈ ગયા, એટલે તમને આની પીડીએફ મળી જશે. અને ડેમો જોતો હોય તો નીચલા નંબરમાં તમે મને મેસેજ કરજો, તમને આનો ડેમો મળી જશે. બહુ જોરદાર બુક છે, બસો પંચ્યાસી પેજ છે, છ વિભાગ છે આના, અને બસો ને પંચ્યાસી પેજ છે, છ વિભાગ છે. એક એક વિભાગ રહ્યો એ અડતાલીસ અડતાલીસ પેજનો છે. એમ બધા એમ મોસ્ટ ઓફ બધું કોન્સ્ટેબલ પાર્ટ બી આખો કવર થઈ જાય છે. કરંટ મૂકતા એકદમ વન હંડ્રેડ પેજમાં છે. એવું લાગે તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરજો. તો ચાલો ગ્રાઉન્ડ રાઉન્ડ મારી દીધા. હાથ ઉપરનો ટાઈમ થઈ ગયો છે. ટોટલ ગણ્યા નથી એમના બાર તેર જેવા જ માર્યા છે. અમારે અગિયાર રાઉન્ડ મારીને તો પાંચ પૂરું થઈ જાય. એમ એવું હતું ટાઈમિંગમાં પૂરું કરવું હતું, પણ અમારો જે મેન દોડવીર છે ને આજ આવ્યો નથી, એ આજ બારે ગયો છે. એને ફોન કર્યો તો કે ભાઈ કાલનું રાખો કે, કેમ કે દોડસ બહુ સારું, કેમ કે એને વીસ એકવીસમાં પૂરું થઈ જાય. એટલે એને જોડાવ્યું ને એટલે અમારા બાવી સાડા બાવીમાં અમારે પૂરું થઈ જાય. એટલે થોડુંક વધારે પૂરતું ઠકાઈ ગયું. છવ્વીસ મિનિટ દોડ્યા અને બાવીસ એક વાર બાવીસ પૂરું થયું હતું અઠવાડિયામાં આપ્યું ને ત્યારે અઠવાડિયું નહીં થયું પણ પાંચ છ દિવસ એવું થયા છે. તો ચાલો થોડું વોર્મઅપ કરી વાળી. ગરમી ચડી ગઈ, ઠંડી એટલી છે તો જો જેકેટ પહેર્યું છે તો એ ગરમી કેટલી થઈ ગઈ છે. આ તો શરીર થોડુંક સેમિનામાં રાખવાનું છે, બાકી ગ્રાઉન્ડ તો આપણે પૂરું થઈ જ જાય છે. તો ચાલો પછી આપણે મળીએ. ઘણા સાથી બહુ બધાને પ્રોબ્લેમ છે. આ ભાઈ સાથી મારી માપે છે, એ આજ શું કહેવાય માપ પટ્ટી ભેગી લાવ્યા છે. અને હું શું કહેવાય ટી શર્ટ કાઢવું નથી કેમ કે ઠંડી બહુ લાગે છે, હાથ ઓલા અડે ને તો ઓલું થાય. માપો તો નોર નોર્મલ કેટલી છે અને ફૂલ આઈસ કેટલી એ તમે જોવો ખાલી.
આ નોર્મલ, હા રેડી, હા એકદમ નોર્મલ ઊભો હું જો. કેટલી?
Twenty seventy nine.
Seventy nine normal છે. હજુ જો હું ખાલી ફૂલ આવું.
Eighty six.
કેમ થઈ થઈ ગઈ ને? ખાલી આમ ઘણા આમાં આંચકા મારતા હોય, આંચકા એ કોકને થઈ જાય ને, બાકી તેમ ખાલી કામ કરીને આમ કરો ને તોય થઈ જાય. તો ચલો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે, જમી પણ લીધું છે અને વાગી ગયા છે નવ ફીટ, નવ ફીટ વાગી ગયા છે. અને હવે આપણે રીડિંગ ચાલુ કરશું. રીડિંગ ચાલુ કરવું છે એમાં એવું છે, મેથ્સ અને કરંટ બે સવારમાં મેં મોર્નિંગમાં લઈ લીધા હતા, કેમ કે મેથ્સ મેં સવારમાં ગણતરી કરી હતી અને મેથ્સ તમને ખબર છે આપણું વીક છે, એટલે એમાં ખોટી જાજી ચર્ચા કરવાની આવતી નથી. અને કરંટનો સવારે એક લેક્ચર દેખ્યો હતો. કરંટ ડેલી સવારમાં કરું છું ઘડી કલાક કલાક, અને એક આપણી નોટ પણ બનતી જાય છે કરંટની, કરંટની વ્યવસ્થિત નોટ પણ બનાવી છે જોડે આપણે. એ બંને કામકાજ ચાલુ જ છે. પણ હવે આપણે રહ્યું ને વાંચવાનું ચાલુ કરશું. હવે વારસો ચાલુ છે ભારતનું અને ગુજરાતનું આવડિયા, તો એ ચાલુ કરશું હવે. તો ચાલો પછી આપણે મળી મસ્ત હવે શરૂઆત કરી વાળી. અને રનિંગમાં હું તમને એક વાત કરું ને તો રનિંગનું શું કહેવાય, હું હવે એટલું બધું શું કામ ધ્યાન જાજુ આપતો નથી, કેમ કે શરીર હાવ લેવાઈ ગયું છે. આજકાલ કરતાં અમારે પાંચમો મહિનો જાય છે, પાંચ મહિનામાં પૂરા થશે રનિંગ ચાલુ કર્યા ને એના, એટલે હવે હાવ ટોટલ લોસ છે, એટલે બહુ રનિંગમાં ધ્યાન દેતો નથી ખાસ. કેમ કે મેં એવું વિચારું છું કે એન્ડમાં એકવાર દોડી વાળશું વ્યવસ્થિત, અને અત્યારે એટલું બધું હવે શરીરને વધારે પડતું કટ્સ શું કહે ટૂંકમાં કટ્સ વધારે આપવું નથી એમ. હવે હાવ ખેંચાઈ જ ગયું છે, પછી હાવ એવી નહીં શરીર વગરના થઈ ગયો, એટલા માટે જાજુ હું કે ફોકસ કરતો નથી રનિંગ સામું, એમથી તોડ નાખીશ ત્યાં લાસ્ટમાં, એટલા માટે હળવું હળવું રનિંગ કરું છું. એટલે આરામથી બધા પાંચ કિલોમીટર મેં પૂરું કર્યું ને આરામથી જ કર્યું, ભલે પચીસ છવ્વીસ મિનિટ થઈ જાય તો કાંઈ ટેન્શન નહીં, છેલ્લે લાસ્ટમાં વ્યવસ્થિત દોડી વાળશું. તો ચાલો હવે આપણે થોડી ચર્ચા કરતા અને શરૂઆત કરી વળી. તો ચાલો અગિયાર વાગવા આવ્યા છે, ચા પીવી છે. ચા કેમ કે સવારની પીધી નથી આપણે, સવાર મોર્નિંગમાં પીધી જ તે. અને સિત્તેર પેજ કમ્પ્લીટ કર્યા છે આપણે, સિત્તેર કમ્પ્લીટ થયા, ત્રણસો સિત્તેર, ચારસો પેજે પહોંચાડવાની ગણતરી છે આપણી. તો જોડા રહેજો. હવે ચા પહેલાં પી લેવી અને આજે બહુ મોડા સુધી રીડ નથી કરવું, જ્યાં સુધી નીંદ ના આવે ત્યાં સુધી કરવું છે, નીંદ આવે ત્યારે સૂઈ જવું છે. તો ચાલો આપણે ચા એકદમ બનાવીને પી લીધી હતી, જો કપ હજી અહીં પડ્યું જ છે. અને આપણે ઓગણએંસી પેજે પહોંચી ગયા છીએ, એટલે વીસેક પેજ જેવા બાકી રહ્યા છે, વીસ પેજ ઓકે કરવાના છે. એમાં એવું હતું, ચા બનાવવા ગયો ને ત્યારે હું ક્લિપ લેવાનું ભૂલી ગયો હતો. ચા બનાવીને તરત એક ફ્રેન્ડના મેસેજ હતા ને, મેસેજ આવતા હતા ને તેમને રિપ્લાય આપતો હતો, ઓનલાઈન થતો ને એમાં તો ક્લિપ લેવાનું ભૂલાઈ ગયું મગજમાંથી.
તો હવે આપણે ત્યાં ને વ્લોગ અહીં પૂરો કરશું અને મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી આરામ, જય માતાજી. તૈયારી થોડુંક ધ્યાન દેજો, રનિંગમાં ખાસ ધ્યાન રાખજો, હળવું હળવું રનિંગ એમનામ ચાલુ રાખજો. જેને થઈ જતું હોય ને, મતલબ બાવીસમાં બાવીસમાં બાવીસ ઉપર કે બાવીસમાં થતું હોય ને તો થોડુંક ઓછું કરી નાખવું એમ, થોડુંક તૈયારી હું ફોકસ કરો. અને જેને ન થતું હોય એને લોંગ રનિંગ દ્વારા થોડીક પ્રેક્ટિસ કરવી એટલે વાંધો ન આવે, એને પણ થઈ જશે. અને રનિંગ ગમે એને થઈ જાય, પણ થોડુંક પ્રેક્ટિસ કરવું પડે, આરામથી થઈ જાય. ગઈ વર્ષ મેં વાત કરી, ઘણા બ્લોગમાં હું બોલું જ છું અવારનવાર. અમારા એક ફ્રેન્ડ હતા, એને પંચ્યાસી કેજી કંઈક વજન હતું, તોય રનિંગ થઈ ગયું હતું. દસ માર્ક આવ્યા હતા પણ પૂરું કરી નાખ્યું હતું, એની કહેવાની. તો ચાલો પછી બીજા વ્લોગમાં મળવી. અને ઓલી વાત તમને કરીને પીડીએફ પર્સનલ બુકની, એ જોતી હોય ને તો મંગાવી લેજો તમે. વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને અગાઉ મેં નંબર આપ્યો જ છે વોટ્સઅપ નહીં. અને બહુ સારી છે ખરેખર, કેમ કે ઘણા લોકોએ લીધી છે, બહુ રિસ્પોન્સ સારો મળ્યો છે. એટલે પછી તમારી મનની મરજી. અને અથવા કાંઈ વાંધો નહીં, તમે તારી પીડીએફ ન લેવી તો કાંઈ નહીં, પણ તમારે બીજી કોઈ પીડીએફ કોઈ નવા આવ્યા હોય, કોઈ પીડીએફ કોઈ જોતી હોય, કદાચ કોઈ મટીરિયલ ન મળતું હોય, કેમ કે હું એક ગામડામાંથી છું એટલે મને ખબર છે કે ગામડામાં એકચ્યુઅલીમાં આ તો હાલ મારી આગળ અત્યારે બધું આવું શું કે પ્લેટફોર્મ થઈ ગયું છે ઊભું, ટૂંકમાં સમજો ને તમે કે ગમે એ વસ્તુ જોતી મળી રહે આપણને. પણ ઘણા એવા છોકરા હોય અથવા કોઈક બહેનો હોય એવા કે જેઓને વસ્તુ મળવી બહુ મુશ્કેલ છે. કેમ કે ગઈ સાલ જ્યારે બે હજાર બાવીસમાં હું જ્યારે બે માર્ક્સ રહી ગયો હતો ને ત્યારે હું ગામડામાં તૈયારી કરતો હતો. પહેલાં રાજકોટમાં હતો, પછી ગામડે ગયો હતો. ત્યારે તમે જુઓ ને કે બધી વસ્તુ મેળવી બધું આપણે એ બહુ અઘરું પડતું ત્યારે. પણ અત્યારે કાંઈ પ્રોબ્લેમ નથી, કેમ કે ઓલ ઓફ ગુજરાતમાં આપણા ફ્રેન્ડો છે બધે. વોટ્સએપમાં સમથિંગ બારસો જેવા ફ્રેન્ડ થવા આવ્યા છે, કેમ કે બધે આપણા ફ્રેન્ડો છે એટલે બધા આપણે ગમે એ વસ્તુ આ તે ગમે એ પ્રોબ્લેમ હોય તો તરત સોલ્વ થઈ જાય. બધા એની સપોર્ટ સારો છે બધા એનો. તો ચાલો પછી બીજા વ્લોગમાં મળી, ત્યાં સુધી આરામ, જય માતાજી.